રાજકોટ જિલ્લાના ધોરાજીના ભાદાજાળિયા ગામમાં બસો ખેડૂતો અને અંદાજે આઠસો વીઘા જમીનને અસર કરતો માર્ગ ધોવાણ થઈ ગયેલો હોય, જેથી ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી. તંત્રને અનેકવાર આ બાબતે રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્રએ કોઈ કામગીરી શરૂ કરી નથી. ભાદાજાળિયા ગામના ખેડૂતો અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભાદાજાળિયા ગામ ધોધમાર વરસાદ બાદ ગામથી ખેડૂતોને પોતાના ખેતરોમાં જવા માટે લગભગ પાંચ રાજમાર્ગ અને કોઝવેનું ધોવાણ થઈ જતા તમામ ખેડૂતો પોતાના ખેતરોમાં જઈ શકતા નથી, જેને કારણે હજારો વીઘા જમીનમાં ખેડૂતોએ વાવેતર કરેલ હોય તેની માવજત થઈ શકતી નથી, કારણ કે પાંચ જેટલા રાજમાર્ગ અને કોઝવે ધોવાઈ જતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે. જેને લઈ ભાદાજાળિયા ગામના ખેડૂતો અને આગેવાનોએ તેમને મુશ્કેલીઓ માટે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને અનેક ટેલિફોનિક કર્યા હતા, પરંતુ તેમણે ફોન ઉપાડ્યા નથી. ગ્રામ પંચાયત સરપંચને અનેકવાર રજૂઆત કરી છતાં પણ કોઈ જવાબ આપ્યો નથી. ત્યારે ખેડૂતોને આગેવાનોએ એવું પણ જણાવેલ કે ભાદાજાળિયા ગામ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જ આવે છે, કે અમારું ગામ પાકિસ્તાનમાં આવેલ છે, અમે નક્કી કરી શકતા નથી, કારણ કે જો ધોરાજીમાં આવતું હોય તો કદાચ માવજત થઈ હોત. અમે પાકિસ્તાનમાં નથી રહેતા અને રાજકીય નેતાઓ જ્યારે મત જોતા હોય ત્યારે જ દેખાય છે, મત મળી ગયા બાદ કોઈ અમને સાંભળતું પણ નથી. ભાદાજાળિયા ગામના ખેડૂતને પોતાના ખેતર તરફ જવા માટે પાંચ રાજમાર્ગ ધોવાણ થઈ ગયા છે, જેથી આવવું જવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. ખેતમજૂર અને ખેડૂત મહિલાઓને પગપાળા જવું પડી રહ્યું છે. ખેતરમાં જવા માટે મહા મહેનતે જવાય છે, થાકી જવાય છે. ત્યારે ભાદાજાળિયા લોકોની માંગ ઉઠી છે કે તાત્કાલિક પાંચ રાજમાર્ગ જે તૂટ્યા છે તેનું તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે.
રેડી.
મારું નામ સારીખેડા દશરથ, ગામ ભાદાજાળિયા, તાલુકો ધોરાજી. ભાદાજાળિયા ગામમાં આ વર્ષે બહુ વરસાદ થવાથી સંપૂર્ણપણે ગામના રસ્તા ધોવાઈ ગયા છે, તો આ માણસો ખેતરમાં કામે જઈ નથી શકતા. આજે આઠ દસ દિવસથી આ વરાપ છે, ખેતરમાં ખેડૂત ઘરે ઘરે ઘેરા નથી કામ કરવા માટે. આની રજૂઆત અમે ગ્રામ પંચાયતને કરેલી, ગ્રામ પંચાયત ઉઠતા જવાબ દે છે, કાંઈ જવાબ નથી દેતી. આના ગામના આગેવાનોએ ધારાસભ્યને પણ ફોન કરેલો, ધારાસભ્યએ પણ ફોન નથી ઉપાડેલો, તો ગામ લોકોને બહુ મુશ્કેલી થાય છે આનાથી.
શું તમારી માંગણી?
અમારી માંગ એક જ છે કે વહેલામાં વહેલી તકે બધા રસ્તા રિપેર થાય અને ખેડૂતો એના કામે લાગે.
રામ.
સંજયભાઈ પરસોત્તમભાઈ પાઘડાર
બોલો જી, બોલે.
ભાદાજાળિયાથી બોલી છીએ, વાત કરીએ છીએ. અને અમારે જે આ દોઢ વરસાદ પડતા રસ્તાના બધા ધોવાણ થઈ ગયેલા છે. બસોથી પાંચસો ખેડૂતને તકલીફ પડે છે કે વાડીએ કે જવાતું નથી. પંચાયતને કહી તોય કે અમારામાં ના આવે, તાલુકો કે અમારામાં ના આવે, જિલ્લાવાળા કે અમારા નામ આવે. તો હવે અમારે કરવાનું, આ ગામ પાકિસ્તાનમાં આવેલું છે તે કોઈ અમને જવાબ આપતું નથી, કામ થતું નથી. અમારી માગણી એ છે કે આમાં વહેલામાં વહેલી તકે અમને આ રસ્તા રિપેર થાય અને ખેતરવાડીએ જવાય એવી વ્યવસ્થા કરે.
ખેડૂતોને ખેતરમાં જવું કેવી તકલીફ પડે છે?
ખેડૂતોને ખેતરમાં જવામાં પૂરેપૂરી તકલીફ પડે છે, કારણ કોઈ જઈ શકતું જ નથી એમ માનો, ખાતર કે કાંઈ જતું જ નથી ટ્રેક્ટર કાંઈ.
ખાતર કે કાંઈ સાહેબ લઈ જઈ શકતા નથી.
શું તમારી માંગણી છે?
અમારી માગણી છે વહેલામાં વહેલી તકે અમારા કેળા રિપેર થાય અને ખેડૂત શાંતિથી વાડ.
અને અમારો પાક પણ ના જાય અને.
તમારું નામ?
મારું નામ ઉકાભાઈ વસરામભાઈ વોરા, ગામ ભાદાજાળિયા. હું આ અમારો રસ્તો જે તૂટી ગયો છે તો દોઢસો દોઢસોથી ખેડૂતો અંદાજે રસ્તો છે. અત્યારે આ વરાપ થઈ છે અને મેં મહેન્દ્રભાઈ પાડલિયાને કેટલી રજૂઆત કરી, અગિયાર ફોન કર્યા છતાં એ ઉપાડતા નહીં. અને કાલે ચિત્તોડ આવ્યા હતા રાઘવજીભાઈ પટેલની, તો ન્યાય રજૂઆત કરી તો કે મેં કીધું જો અમારા જેવાને તમે ફોન નથી ઉપાડતા તો તમે નાના માણસને કોઈ દી જવાબ જ દેવા નથી. જેથી તમારે મત જોતા હતા તેથી ઉકાભાઈ આને કહેજો આપણને મત આપે, આ તમને આપ્યા ને તમને લઈ આવ્યા, તમે હું અમને કરી દીધું.
શું તકલીફ છે દાદા?
તકલીફ આ ગામનો રસ્તો અમારો રિપેર કરી દે, બીજું કાંઈ નહીં. જાહેર રસ્તો છે, રાજમાર્ગ છે,
અને અહીંથી નીકળવામાં કેવી તકલીફ થાય?
અહીંથી નીકળવામાં કોઈ રીતે જવાય એમ નથી. વાંકા વાંકા હાલી જાવ, એક ભાઈ ત્યાં આગળ પંપ વાળો હાલતા હાલતા પડત.
શું તમારી માગણી છે?
અમારી માગણી આ બસ રસ્તો અમારો કરે જેટલો બને એટલો વહેલો. જે બધા રસ્તા અમે આગળ બધા બતાવીએ છીએ અને એકેય રસ્તામાં જવાય એવું નથી.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.